Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી.
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 6 ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. 12,000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 7, 85. શ્યામ.
વસૂલ હતા. ફોરવર્ડ વેચવા વાળા લઈ ગયા, આપણું કામ નહીં.
1485 રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
34, 40, 42, 44, 47, 48, 49, 50, 51, 52, 52, 13 ને 53, 54, 55, 56, 58, 61, 62, 64, 70, 71, 72, 76, 78, 78, 80, 81, 82, 83, 84, 85, 63, 60, 70, 90, 51, 52, 52, 54, 56, 98, 99, 1400, 1400માં.
મહેમાનને પૂછ. નહીં. આ જયદીપ હાઈટની જ કેમ તે ચોટી કરી
1400 રૂપિયા પૂરા જૂનો કપાસ પીળાસમાં.
ભલા જ કરે.
પાકા 50 થયા મહેમાન.
શ્યામમાં છે ભાઈ, હાલો.
આજે ઋતુભાઈ આયા ભાઈ.
બીજી આપી છે. કયું ગામ છે?
50 થયા.
ના ના, અણિયા.
51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 63, 63, 63.
હા, અણિયા છે ભાઈ. હાલો ભાઈ, દીપુભાઈ, રાજુભાઈ અણિયા, હાલો, સુપર આવશે. હાલો અણિયા, હાલો આપણો હાલો.
હાલો ભાઈ, અણિયા આવશે ઉતારાવાળું.
64, 5, 60, 67, 68, 67 પાકા, 67, 68, 69, 70, 71, 72, 73, 73.
વોટ્સએપ.
શ્યામ.
તો બધા આને ગિરિરાજજીને જવા દે.
હાલો ભાઈ, ઈ ભાઈ સુપર લઈ લ્યો.
1473 રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
મોંઘો આવે તો એમ. આમ શું એટલામાં?
એક જ એક જ ધણી છે, રતિભાઈ, બીજા હોતન જાય. હાલો.
પાલે આવે ધણી, હા, 60.
પાલે પાલે બધું હારું હોય.
60.
હાલો ભાઈ, બધું હારવાર.
60.
એ પાકા.
પાકા 60 થયા. 61, 62, 63, 64, 5, 60, 67, 78, 69, 70, 69માં તારે પંકલા. 69.
મહેમાનને પૂછ.
મહેમાન 69 થયા.
બધાને દેખાડી દો.
માલ તમને જોઈ લ્યો, તમને નબળું નહીં આવે.
બધો દેખાડ્યો તો એક જ ધારો છે.
હાલો.
ના, બધું તમ તારો જોવે. હાલો ભાઈ, જોઈ લો, હરખાઈ જોઈ લો બાપુ.
આ ભાઈ પાલે આવે 30 40 જોઈ લેજે.
પાલ ભાર્યું બધું એક જ ધણી છે ને, ધણી એક જ છે, તો થોડોક આમ દબાઈ ગયો છે.
હા 40 40 પાલે એને 41 મારે એમ તો 41 છે 42 44 45 47 48 50 51 52 53 54 56 57 58માં નમન 58 58.
અરે બધા કાઢ લેવાનો અંદર એક ધારો છે તમને.
દલાલ પણ શ્યામ, લેનાર પણ શ્યામ. 58 રૂપિયા.
1458 રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા રે 14 25માં પછી એક મોર આવતો રહેતો. હા ધક્કો મારીને મોર આવતો રહે.
હા, નાખી દે ને,
14 25
ફોન કરે ને.
1400 1 2 3 4 5 6 7 9 10 11 12 15 16 17 18 19 19 છે ભાઈ તમારે. 20 21 22 23 24 25
હાલો, મને બપોરે જી આવશું મને.
25
એક રૂપિયો
26 27 28 29 30 31 32 33 34 34 35 36 36 36.
આપડા. હવે આ ભૈલાને પૂછ.
રૂપિયા મૂકીને આવતો.
1436 રૂપિયા મીડિયમ માલ ટાઈપ. લેનાર મનાલી.
તારે બા હાઈટમાં ઊભો જ તો પણ આ તો બોલવાનું તને
આપણે એમ જોવા દે ભાઈ, ટાઈમ દે એમ.
હા નહીં ટાઈમ 61 62 63 64 5 60 67 68 હદય.
બાબરા યાર્ડની હરાજીમાં જાવ ને તો ખબર પડે ટાઈમ કેટલો કાપે છે. આપણે તો બહુ સારું હાલે.
બાપરે યારમાં લેવા હોય આ
1467 રૂપિયા સુપરમાલ. લેનાર શ્યામ.
આપણે જેવું કાંઈ નથી.
એટલે અહીંયા આવતો રહે તો જોવા માંડ પેલા ફટાફટ.
ગાડી લઈને વાહે જાય સારે.
હાલો સાહેબ, હાલો
હાલો
1430 1430
બાવલીભાઈ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
25 32 છે 32 26 28 29 31 32 34 5 36 37 38 40 41 42 44 44 44
પાકા પાકા આમાં રસીદ વેચવા આવ્યો. હા તો ભાઈ કાંઈ
રામ રામ.
45 46 47 46 માં છે કાંઈ 46 હે 47
ઘણી કેટલા?
એક જ છે ભાઈ બાવલીભાઈ.
48 54 54માં
તમને ખબર ન
કપા હારો હે.
કિશન
હોય આપણે કોને ગયું તમારે.
કિશનમાં
1454 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિસાન.
અમારા ઘરના.
39, 40, 41, 42, 43, 44.
1444 રૂપિયા મીડિયમ સુપરમાલ ડાયલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, 40 થયા. રસિક 40 થયા. અહીં દેખાય. 50, 57, 52, 51, 52, 53, 54, 50, 56, 57, 59, 60, 62, 62 થયા. ખાલી 62, ખાલી 62.
ના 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 ના.
સારો થઈ ગયો છે નકરો પાય મારવો.
હાલો ભાઈ, નવ ભારી ભાઈ
1462 રૂપિયા સુપરમાલ, લેનાર રંગોલી.
હાલો 62, 62, 62, 63 મહેમાન. તારે 63, 64, 5, 60, 67, 68, 69, 59, રવિ 68.
એમાં કેવું પતરું પડે ખબર કમા? શું પણ આ જો
હાલે 68.
બે નંબરમાં.
1468 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
એટલે એક નંબર, એક
50, 51, 52, 53, 54, 55, 54માં 55, 56, 57, 55 પાકા તો 56, 57, 58, 57.
એક રૂપિયો થાય. 55 મારા
શ્યામ.
ના ના.
1457 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આવો આવો રાજુભાઈ, જય ભોળાનાથ. ઓ
દોઢ હવે ભાઈ, દોઢ.
હાલો હાલો ભાઈ, વી આવો બાવલીભાઈ, જય ભોળાનાથ, જય ભોળાનાથ.
હાલો 1425, 30, 14 30,
હાલો
14 30 મહેમાન, 1400.
1400 પાકા આવ્યા ભાઈ.
1, 2, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 23, 30, 31, 32, 34, 5, 36, 8.5, 40, 41, 42, 44 થયા.
દવા લાગુ પડી.
હવે 45, 46, 47, 48, 49, 48.
એમાં જોવાનું જ નથી બાવલીભાઈ, હિંગોળગઢ ગામ છે. આખો આખો સારું છે.
વ્યવહાર એક ભાવ.
જવા દો એક નંબરમાં રાજુભાઈ.
1448 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
લાવો સાહેબ, હું કરી દઉં, લાવો.
30, 40, 50, 50, 50, 50 થયા,
ના પાડે વાહન વાળા. વાહન હું એકલો છું, ખેડૂત વાળી છે ને જેને તેને મારે કરવું હું.
તારે ક્યાં જઈને મોકલવું છે?
ક્યાં લીધો તો એ મારા ભાઈ આ જીન વાળા નથી ઉપાધિ.
આપણે હા
50 થયા,
નહીં, આ ખેડૂત નથી અમારે.
કાંઈ વાંધો ન, ઉપાધિ કરો.
50 થયા.
કે હા 50.
51, 52, 54, 61, 62, 63, 64, 5, 60, 70, 78, 69, 70, 71, 72, 73, 73માં 73.
જવા દો આપણે રવિ માં અહીંયા બસ.
1473 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હાલો ફોન નહીં 50, ખોડભાઈ નહીં 50, ઋતિક 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 59.
1459 રૂપિયા સારો માલ, લેનાર રંગોલી.
અશોકભાઈ રામપરા લખો. 40, 40, 25. બાવલીભાઈ છેલ્લે આવે, ઝીરો પડે. 25.
એમ હોય
હા, તો પેલા બોલ 25, 25 માં
આ બધા
હાલો હાલો બાપા, હરખી બીટ કાઢજો.
કાઢજો. 25 પાકા 25 રહ્યા.
પાકા પછી.
26, 27, 28, 29, 30, 30 માં, 30 માં.
જોઈ લો. રામપરા રામપરા છે, કપા હારો આવશે.
ગમે છે 30 માં તને આવતો તો જોઈ લે. આપણે 30 માં રવિ.
બે નંબર.
1430 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
40, 30, 30 31, 32, 34, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 માં, 54 માં કોઈ.
આ નામ લખો. શ્યામ બળદુય, શ્યામ બળદુય.
1454 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
35, 40, 50, 50, 50, 50 તારે મહેમાન 50, 25, 25, 26, 28, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 48 માં 48.
હાલો આપણે રંગોલીમાં હો. આપણે પેલો ખાનું ક્યાં છે? સામું મળી. 33 લગી છો ને બા.
શ્યામ.
1448 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
41, 42, 44, 45, 46, 47, 48માં 50, 51, 52, 53, 52 થયા. 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 68, 69,
1469 રૂપિયા સુપર માલ, લેનાર કિશન. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1485 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં માઇનોરી બજાર સારું જોવા મળી રહ્યું છે.